શિવ મહાપુરાણનો ઇતિહાસ, એને મહાપુરાણ કેમ કહેવાય છે? તો ભગવાન મહાદેવના શ્રીમુખમાંથી ઉત્પન્ન થયું એટલે એને મહાપુરાણ કહેવામાં આવે છે. આ સંસારમાં મનને શુદ્ધ કરવા માટે ભગવાન શંકરની કથાથી ઉત્તમ કોઈ સાધન નથી. ન વિદ્યતે, કાંઈ છે જ નહીં. ન વિદ્યતે મનઃ શુદ્ધયે. આપણે કપડાં શુદ્ધ કરી શકીએ, શરીર ચોખ્ખું કરી શકીએ, પણ આપણું મન શુદ્ધ થતું નથી. મને તમને દુખી કરનારું કોઈ હોય તો સમય, સંજોગ કે પરિસ્થિતિ નહીં, પણ મન દુખી કરે છે. ભગવદ્ ગીતા તો એમ કહે છે, મનઃ એવમ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. એ બાંધી પણ શકે છે અને મુક્તિ પણ અપાવી શકે છે.